રાતની વધેલી રોટલી સવારે નાસ્તામાં કામમાં આવી જાય. સૂકું લસણ, મીઠો લીમડો અને મરચાં અને આખા મસાલાને આપણે પીસી લીધા છે. એની સાથે સૂકી ડુંગળી છે, ગરમ મસાલા, આ રાતની વધેલી રોટલી, આ કાશ્મીરી મરચું અને સ્વાદ અનુસાર મીઠું. તેલ આપણું ગરમ થાય છે. સૌ પ્રથમ આપણે રઈ નાખીશું. ત્યારબાદ થોડું જીરું. ગેસની ફ્લેમ આપણે થોડી ધીમી રાખીશું, જેથી કરીને આપણા મસાલા બળી ના જાય. ત્યારબાદ થોડી હિંગ નાખીશું. હવે આપણે ડુંગળી નાખીશું. ડુંગળીને ધીમા ગેસે શેકાવા દઈશું. ડુંગળી શેકાઈ જાય એટલે આપણે લસણ, મીઠો લીમડો અને મરચાંની પેસ્ટ નાખીશું અંદર. આ બધા મસાલાને આપણે ધીમે ધીમે શેકાવા દઈશું. સ્વાદ અનુસાર મીઠું નાખીશું, મિક્સ કરી લઈશું. હવે નાખીશું આમાં આપણા મસાલા. અડધી ચમચી હળદર, તીખું મરચું, ધાણા જીરું અને કાશ્મીરી મરચું. બધા મસાલાને એડ કરી દઈશું. આપ જોઈ શકો છો, બધા મસાલા સરસ શેકાઈ ગયા છે. હવે એમાં આપણે નાખીશું ખાટી છાશ. મેં અમૂલની છાશનો ઉપયોગ કર્યો છે. હવે આપણે છાશ અને બધા મસાલાને ધીમી આંચે શેકાવા દઈશું. 2થી 3 મિનિટ સુધી આપણે એને શેકાવા દઈશું, જેથી કરીને બધા મસાલા પ્રોપરલી આપણા શેકાઈ જાય. હવે આપણે આમાં એડ કરીશું રાતની વધેલી રોટલી, જેના આપણે નાના નાના ટુકડા કરી લીધા છે. થોડીક એક્સ્ટ્રા છાશ આપણે અંદર ઉમેરીશું. થોડીક છાશ એડ કરીશું અને ધીરે ધીરે એને મિક્સ કરતા રહીશું.
છાશમાં લથપથ મસ્ત વઘારેલી રોટલી તૈયાર છે દોસ્તો. છે હવે સૂકા ધાણા થોડા.